જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો, દાયરો મજામાં? તો કે આહિર દાયરો મજામાં જ હોય. વરસાદ પાણી સારા થઈ ગયા છે અને વાવેતરને ઉગાવા પણ સારા છે, તો સૌ સૌને કામે લાગી ગયા છે ખેડૂત ભાઈઓ. તો મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ આવીને આજે આપણે શું કરવાનું છે તે તમને બતાવશું. જોકે આજે આપણે શાકભાજી થોડુંક વાવવાનું છે, થોડુંક બિયારણ પડ્યું છે, તો ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે બિયારણમાં ગોઈતું તો ભીંડા, તો કે ભીંડા અવતાર સુપર પંચ પંચાવન અવતાર સીડસ પડીકી પડી હતી. તો આપણે એમ થયું કે આજ આવ્યા અને સોમવાર છે, તો ચાલો થોડુંક શાકભાજી વાવી દઈએ. હજી રીંગણીનો ને એવો રોપ તો લઈ આવશું આપણે. અને સાથે છે તુરિયા અને ગલકા બે, અને એક આ પોપૈયાને આપણે ટ્રાય કરવી છે. જોકે પોપૈયા આપણે ક્યારેય વાવેલ નથી. જોકે આ આપણે ઘણા સમયથી ઉનાળાના દિવસના રાખમાં રોરીને રાખ્યા હતા, તો આપણે ટ્રાય કરીએ કેવાક ઉગે છે. પછી એમ કહેશે કે એને બે ત્રણ જગ્યાએ ફેરવવા પડે. તો ચાલો હવે આપણે કરીએ શુભ શરૂઆત. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, પહેલાં તો આપણે કોદારીથી લીટો કરવો જોઈએ. તો પહેલાં કરી લઈ આપણે કોદારીથી સરસ મજાનો લીટો. જોકે બકાલાનું વાવેતર કરવું હોય તો કાયદેસર કરવું પડે. તો કે થોડુંક બકાલું તો આપણે ઉનાળામાં પણ હતું. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. તો ભાઈઓ, આપણે આ ભીંડાનું બિયારણ લઈ લીધું છે અને જો કે ફાઇનલ આપણે આ લીટો પણ થઈ ગયો છે, તે પણ તમને બતાવીએ લીંબુડી સુધી. ચાલો તો હવે કરી દઈએ માતાજીનું નામ લઈને શુભ શરૂઆત. જય મા કુળદેવી સયડ.
જોકે ભેજને કારણે ઉગાવો તો તાત્કાલિક આવી જ જાહે. તો બિયારણ કેવું નીકળે તે આપણે જોવાનું રહે. તો આપણે લીટો કર્યો ત્યાં સુધી આપણે પહોંચી ગયા. જોડાઈ લેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે ભીંડાનું બિયારણ તો સોંપાઈ ગયું છે, તો હવે એને બુરવું પડે. તો ચાલો આપણે આરામથી એને બુરતા જઈએ. આ રીતે બૂરી દેવાનું. કે ભીંડા બહુ ઊંડાઈ ન જવા દેવાય. સાથે આપણે ભાઈઓ કોદારીથી જા ગલકા અને તુરિયા વાવવાના ખાડા પણ કમ્પ્લીટ કરી લીધા છે, તે પણ તમને બતાવીએ. ચાલો હવે ગલકા અને તુરિયાનું વાવેતર કરી દઈએ. તો હાલો ભાઈઓ, આપણે ભીંડાને વવાઈ ગયું, વાવીના માથે પાણી પણ પાઈ દીધું અને હવે આપણે વાવી દઈએ તુરિયા અને ગલકા. ચાલો જોડાયેલ રહેજો. આ જ રીતે નાખે જવાના. બબે દાણા નાખે જાય બી, એટલે કોઈ નબળું હોય, કોઈ બગડેલ હોય તો એક ફેલ થાય તો એકનો ઉગાવો આવી જાય. ચાલો તો તુરિયા અને ગલકાનું વાવેતર થઈ ગયું. એમને પણ આ ધૂળ માથે વારી દઈ. ભેજ તો જોકે છે જ, તોય આપણે પાણી તો પાવું જ પડે.
ચાલો જોડાયેલ રહેજો આગળ. ફાઇનલ આપણે ભીંડા અને તુરિયા ગલકાનું વાવેતર કરી નાખ્યું છે જો, અને પાણીનો છંટકાવ પણ આપી દીધો, જેથી ભેજ તો જમીનમાં ફૂલ છે જ, વરસાદ સારો, તો પાણી છંટકાવ કરી દઈએ એટલે ઉગાવો સારો આવે. આપણે આ લીંબુડીના ખામણાનો, જોકે પાણીની હવે જરૂર નથી, પણ ગોળ કરી નાખીએ એટલે મસ્ત એને પોષણ મળતું રહે. તો મિત્રો જો આપણે લીંબુડીના ખામણાનો મસ્ત મજાનો ગોળ કરી નાખ્યો છે અને હવે તેમને આપણે પાઈ દઈએ પાલર પાણી. જોકે પાલર પાણી હોય તો સારું, કુણપ એકદમ સારી રહે. ચાલો આપણે પાણી પાઈ દઈએ. જોકે વરસાદ દસ બાર ઇંચ થઈ ગયો છે, પાણીની કાંઈ જરૂર ન હોય, પણ આપણેનું એમ સાંભળવામાં આવેલ છે કે પાલર પાયું હોય તો સારું રહે. તો ચાલો આપણે બે ત્રણ આંડા પાણી પાઈ દઈએ. કુણપ રહીએ એમ કેસ. ચાલો જોડાયેલ રહેજો. તો જો ભાઈ આપણે આ લીંબુડીને મસ્ત ગોળ કરી ને પાલર પાણી પાઈ દીધું છે. જોકે દસ બાર ઇંચ વરસાદ થઈ ગયેલ છે, પાણીની કાંઈ જરૂર ન પડે, પણ આપણે થોડોક વૃક્ષનો શોખ છે, પાલર પાણી પાઈ દીધું. ને હવે આપણે આગળ જોડાયેલ રહેજો. મિત્રો જુઓ હવે આપણે લીધા છે પોપૈયાના બી. જોકે ઉનાળાના દિવસના આપણે રાખમાં રોરીને રાખવો પડે એમ કહે છે, રાખ્યા હતા. ને આપણે બોરસલીનું ખામણું કરી એમાં સોંપી દઈએ અને રોપ થાય તો પછી ત્યાંથી ઉપાડીને જે જગ્યાએ વાવવો હોય ત્યાં વાવી દેવાના. તો ચાલો આપણે કરીએ હવે પોપૈયાનું બિયારણ બી સોંપી દઈએ. બોરસલીને એ બધું તો તમે આગળ બ્લોગમાં સબસ્ક્રાઈબરો જોયેલ જ છે કે આને ખામણાની પાણીની કાંઈ જરૂર નહોતી, પણ આપણે આ પોપૈયાના બી રોપવા છે, સોંપવા છે, એટલે આપણે ખામણું કરી અને ચાલો આપણે આ પોપૈયાના બી સોંપી દઈએ. જોકે આપણે અનુભવ તો નથી, પહેલી ટ્રાય કરીએ છીએ કે આને પાછા ફેરવવા પડે, ઉગીને રોપ મોટો થઈ જાય તો ફેરવવાના હોય. તો ભાઈઓ આપણે શાકભાજી વાવેતર હવે આપણે આજનું થયું પૂરું. હજી થોડા ઘણું તો વાવવાનું જ છે, રીંગણી, ટમેટી અને મરચી એ વાવશું ત્યારે તમે નવો બ્લોગ બનાવી અને તમને બતાવશું.
તો આજનું આપણું ભીંડા, તુરિયા, ગલકા એ બધું વાવેતર અને પોપૈયાના બી રોપ કરવા નાખ્યા છે. બધું તમને રોજનું રૂટિન કામનું આપણે બતાવ્યું છે. લીંબુડી સાથે ખામણું ગોળ કર્યો અને હવે આપણે વધુ ઘટું બિયારણ છે તે આ બરણીમાં પેક કરી અને વ્યવસ્થિત રાખી દઈએ, જેથી આપણે પાછું વાવેતર કરવું હોય ત્યારે કામ લાગે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો તો ભાઈઓ, જો આપણે માંડવીનું આજ પાંચમો દિવસ છે વાવેતર કર્યું એને, તો કાયદેસર આમાં કડપલા ઉખડવા માંડ્યા છે. આ ગુરુવારનું વાવેતર છે. આ આપણે બુધવારે એમ કે સુકનમાં બુધવાર સારો, તો આપણે જો આ બુધવારે બી સખાડી ગયા હતા, એમ કે ધરતીમાંને બી સખાડવું પડે, તો એ કડપલા કાઢીને બહાર નીકળી ગઈ છે અને આમાં પણ કડપલા બધા દેખાતા આવે છે. તો બે દિવસમાં લગભગ બે ત્રણ દિવસમાં કમ્પ્લીટ ઉગાવો થઈ જશે. ચાલો જોડાયેલ રહેજો. ચાલો ભાઈઓ, આપણે આવી ગયા છીએ આપણી ગાડીએ અને હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આવી ગયા છીએ આપણે ગામમાં અને આજે દેશી ગામડાનો બ્લોગ તમને સારો લાગે તો ખેડૂતની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.